રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. આવી ગયા આપણે છે ને સીધા મોર્નિંગ કર્યું છે લાલપુર વાડીએ જઈને, બરાબર. જો લીંબુડીના બગીચામાં સીધા ગયા, મેં કે હાલો જે નજર મારી આવી. સીધા સીધા આપણે જો આંબા ગયા, કેરી જોઈ લ્યો, મસ્તીની જબરી થવા માંડી, ખાવા જેવી હવે ઘટે જ નહીં હો. બધા આંબામાં મસ્તીની કેરી થવા માંડ્યું. એક ગાડી ભરાઈ ગઈ છે, હેમંતભાઈ નીકળે છે. જો આ ભાઈ છે કાંટાવાળો, હરખો કાંટો કરી દો. હા બરાબર, હરખો કરજે કાંટો. હા જો બહુ મોટા મોટા લોહરિયા પડ્યા જાય. આ રોડ ને વધુ આ તો આ ખરાબ કરે. આવા કંઈક છે તલ આપણા ભાઈ. જોતા જાય આ પાછા ડમરો ડમર ઘટના જાય. જય એ આ પડે નહીં તો સારું. ગજબ ને જોતા ધુખાડ ઉડાડી દીધી. તલે મિત્રો સારા છે. હાલો તો હવે છે ને જીરાનું કામકાજ છે ને બોરા ભરવાનું હાલતું હતું બધું, એ પૂરું કર્યું. સ્પીડ જોઈ લ્યો એકવાર. એ ધીરું કર્યું નકર પડી ગયા તાકણી. ગજબની સ્પીડ છે ને. આ બધા ઓલા છે ઉર્જાવાળા જાય છે, બરાબર. જીરાનો આજ મિત્રો ભાગ પાડવાના છે, બધું છે ને જોખીને લઈ જવું છે. તે હાલે છે કામકાજ બધું બોરા ભરવાનું. એક ગાડી તો ભરીને મોકલી દીધી, બીજું બધું ચાલુ છે. તલને જો હમણાં પાણી આપ્યું છે, બરાબર, એટલે સહેજ પીરા પડ્યા જો, નહીં હવે જરાક પીરા પડ્યા. અહીંયા આંબા છે આપણા, જોઈ આંબામાં કેવું કેરીયું આવ્યું ઉપર જો, આ ટીસીની પરલી બાજુ આમાં છે કેરીયું તો આપણે ઓછું ઝીણ્યું છે જો, આમાં વધુ છે આ આંબામાં કેરીયું. આ ભાઈ વાહ, મસ્ત મજાનું છે કેરીયું તો.
જો મગ મિત્રો બહુ મસ્ત ને બની ગયા. અને આની ગમ જો નેદવાનું ચાલુ છે ને અમારે ગાડી આવે છે બીજી જીરાની ભરવા દે. હાલો ભરી દઈ. તું મોવાણેથી આવી જા તો અમે ના આવી જાય અહીંયા ને અહીંયા. હે હે બોલો, ફેરો કરીને આવી ગયો મોવાણેથી. આવું દે હાલ. જીરો મિત્રો જો એક ગાડી નાખી આવ્યો, હવે પાછું જે થાય ભરવું. જો ટપુડિયા ઓલા ને દેવા. એ બધા ભાગ પાડી અને ક્લિયર કરી નાખ્યું. ઓનો કંઈક અહીં થપ્પો મારી દીધો ભાગિયાનો ને બાકી બધું ભરી જવાનું છે હવે. સારું હાલો મિત્રો, નીકળી ગયા છે જો આપણે બેઠા ગાડી ઉપર. જો અટાણમાં બેસી ગયા ગાયને ખંજવાર, એને ગાયને એવી મજા આવે બરોબર. અને અમે મિત્રો બહુ મોડા આવ્યા સાંજે. લાલપુર વાળી વાડીથી જીરાની ગાડી આવે ને એ પછી સાંજે ગાડીવાળો હુઈ રહ્યો કે ભાઈ સવારે આવી દેવતભાઈ આવે છે આખણી જો ખાલી કરવા, તો ખાલી કરી નાખી બરોબર. આનો વારો છે અટાણે વળી એક પછી એક ખંજવાયરા રાખે. હાલો આપણે જીરાની જો ગાડી આવે છે હવે ગાયને છે ને જતા એ ખંજવારે ને એની જી પીવી નહીં. આવી ગઈ ગાડી લાલપુરથી. હાલો ભાઈ આવી જાઓ, કલ્પેશ, દિનેશ બધા.
જો જીરું મિત્રો ઉતરી ગયું છે, ત્રીસ બોરા થયા, ત્રણ મણની ભરતી, પૂરેપૂરો માપ ત્રીસ તરીને નેવું મણ થયું છે. બહુ સારું થયું, મસ્ત મજા. નેવું નેવું ભાગમાં આવ્યું, બરાબર. નેવું નેવું ત્રીસ બોરા થયા અને નેવું મણ ભાગમાં આવ્યું. નામીથી નેવું નેવું આપણે, નેવું હમીરિયા કાકાને, અને પછી ચોથા ભાગે ઓલા ભાઈને ભાગ્યાને આપણાને, બરાબર.
ટોટલ કેટલું થયું બધું?
ટોટલ થયું બસો ને ચાલીસ મણ અને સાઠ મણ ભાગ્યાને ગયું. બસો ને ચાલીસ મણ થયું ટોટલ. સાઠ હું ગયું, નેવું નેવું આપણે આવ્યું, બરાબર.
ગામ જવાનું હે.
તો સારું હાલો મિત્રો, આજનો છે ને હવે વિડીયો અહીંયા પૂરો કરીએ, કારણ કે રાતે બહુ મોડા આવ્યા હતા ને એટલે બધું સેટિંગ થયું નતું. અત્યારે જો બધું બ્લોગનું કરવાનું છે, બરાબર. તો કાલને નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.